ફેલ છે આજ સુધી?
બસનું કોઈ બ્રેક ફેલ નથી, કેમ કે જે રીતે આવતી હતી ને એ રીતે ખબર પડી જાય કે બસ ફેલ, અને એ હાઈવેથી આવતી હતી, અંદર લોકો પર પેસેન્જર હતા.
હા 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 ઓકે.
હાઈવે પર બસ બ્રેક ફેલ હોય તો હાઈવે પર એક્સિડન્ટ ના થઈ જાય, બરાબર? અને છેક સર્કલના આટલા એન્ડ પર બ્રેક ફેલ થાય એવું મેં માનવા રેડી નથી. આખું બ્રિજ ક્રોસ કરીને આવે ને તો બ્રિજ ક્રોસ પર જ પતી જાય બ્રેક ફેલ હોય તો.
હા, આપ પાછળથી જ આવતા હતા?
હું બાજુમાં હતો, બાજુમાંથી બસ આવી, બે ગાડીને લઈ ગઈ મને ઠોકાઈને.
હા. સ્પીડમાં હતી ગાડી?
સ્પીડ, સર્કલ બંધ હતું ભાઈ, સર્કલ બંધ હતું, બસ ફૂલ સ્પીડમાં આવી, સર્કલ ચાલુ થયું, લઈ ગઈ ગાડી.
ઓકે. આપને ગાડી કેટલું નુકસાન થયું? ક્યાં જતા હતા આપ?
હું બસ ઘરે જતો હતો અને ઠોકતી હતી
હા, કેટલું નુકસાન થયું છે આપણે ગાડી?
બસ. દરવાજા ગયા છે એક સાઈડના, આખું એક સાઈડનું આખું પેનલ જતું રહ્યું નીચે.
શું માનો છો, આવી આવા પ્રકારની જે ઘટના બને છે, શું લાગે છે આપને? ડ્રાઈવર કંઈ પીધેલું લાગે છે કે શું લાગે?
ડ્રાઈવર પતેલો જ છે, એની વાત કરે એટલે આખી સ્મેલ આવે જ છે, બરાબર? એટલે ડ્રાઈવર ડ્રંક છે જ, ડ્રંક ડ્રાઇવિંગનો કેસ છે.
હા,
બ્રેક ફેલ છે એવું માનવા નથી રેડી. બ્રેક ફેલ એને ખબર પડી હોય તો હેન્ડ બ્રેક મારતા વાર કેટલી?
કઈ બસ છે આ?
જીએસઆરટીસીની બસ છે, ગવર્મેન્ટની બસ છે.
શું નામ આપનું સર?
મારું નામ ઝેનિલ પટેલ છે. ઓકે.
Thank.